ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે દર ત્રણ માસે યોજાતી રોગી કલ્યાણ સમિતિ મિટિંગમાં બચેલી ગ્રાન્ટની રકમ દર્દીઓ અને સ્ટાફ પાછળ વાપરવાની વાત કરવામાં આવી હતી. ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામમાંથી મોટાભાગના ગરીબ દર્દીઓ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવતા હોય છે. આવનારા દર્દીઓને દવા તેમજ અન્ય સુવિધા મળવી જોઈએ તે અંગે રોગી કલ્યાણ સમિતિ બનાવવામાં આવી છે અને આ સમિતિમાં સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે. આ માટે દર માસે રોગી કલ્યાણ સમિતિ બેઠક યોજાઈ હોય છે. આજરોજ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે દવાખાનામાં આવનાર દર્દીઓ અને સ્ટાફની મુશ્કેલી ન પડે તે માટે રોગી કલ્યાણ સમિતિ જે ગ્રાન્ટો બચી છે તે વાપરવા જણાવ્યું હતું, તેમજ કામગીરી કરવાની સૂચના પણ આપવામાં આવી હતી.
આજે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. દર ત્રણ મહિના આ મિટિંગ થતી હોય છે, જેમાં દર્દીઓની મુશ્કેલીઓ સાથે હોસ્પિટલના સ્ટાફની મુશ્કેલીઓ, હોસ્પિટલની પરિસ્થિતિ, રેફરલ હોસ્પિટલનું બિલ્ડિંગ ખૂબ જ જૂનું થઈ ગયું, જર્જરિત છે, કેટલેક ઠેકાણે પાણી પણ પડે છે, એટલે વોટરપ્રૂફિંગની કામગીરી કરવાનું કીધું છે. એની કમ્પાઉન્ડ વોલ વડનું ઝાડ તૂટી જવાથી તૂટી ગઈ છે અને ત્યાંથી ઢોરો અંદર આવી જતા હોય એની પણ તાત્કાલિક કામગીરી કરવાની સૂચના આપી છે. અને મેઇન દરવાજે પણ પાઇપો નાખીને પશુ અંદર ના આવે એના માટેની પણ એ છે. અહીંયાના રોડની પરિસ્થિતિ પણ ખરાબ છે, એ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. સાથે સાથે જ આ હોસ્પિટલ જર્જરિત હોય એટલે આરોગ્ય મંત્રીશ્રીને પણ લેખિતમાં પણ આપેલું છે અગાઉ અને જણાવ્યું છે કે બહાર મેઇન રોડ પર આરોગ્યને લક્ષીને નગરપાલિકાનો જે પ્લોટ છે ત્યાં હોસ્પિટલ શિફ્ટ કરવી જોઈએ, નવી હોસ્પિટલ બિલ્ડિંગ બનાવી.